નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. બે હજારના હપ્તાને લઈને આવી છે એક મોટી અપડેટ. હપ્તાની રકમ છ હજાર રૂપિયાથી વધીને દસ હજાર રૂપિયા થવા જઈ રહી છે. દોસ્તો, વાત કરીશું પીએમ કિસાનના બે હજારના હપ્તા જે આવી રહ્યા છે તેની કિંમતને વધવા જઈ રહ્યા છે રૂપિયા. જે આવનારું બજેટ છે બે હજાર પચીસનું તેની અંદર જાહેર કરી શકે છે સરકાર. આ મોટી એક બિગ અપડેટ આવી છે. બજેટ બે હજાર પચીસથી ખેડૂતોને સારા સમાચાર મળવા જઈ રહ્યા છે. પીએમ કિસાનના હપ્તાની રકમ છ હજાર રૂપિયાથી વધીને આટલી થઈ જશે, એટલે કે દસ હજાર રૂપિયા થઈ જશે તેવા સંકેત મળી રહ્યા છે. પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રજૂ થનારું કેન્દ્રીય બજેટ પાસેથી દરેકને ઘણી અપેક્ષાઓ છે. સરકાર ખાસ કરીને ખેડૂતો પાસે શું જાહેરાત કરશે તેના પર સૌની નજર રહેશે. ખેડૂતોને આશા છે કે આ વખતે બજેટની અંદર પીએમ કિસાન સન્માન નિધિનો હપ્તો વધી શકે છે. હાલ ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ વાર્ષિક રૂપિયા છ હજાર મળે છે, પરંતુ આવનારું બજેટ જે પહેલી તારીખે હવે માત્ર ને માત્ર ગણતરીના દિવસો વધ્યા છે, તો પહેલી તારીખે રજૂ થશે અને ત્યારે ખેડૂતોને રાહત મળશે કે નહીં તે રાહ જોવી રહી. તો શું થઈ જશે દસ હજાર રૂપિયા કે નહીં તે ખાસ કરીને દોસ્તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી દેજો. ત્યાર પછી દોસ્તો આપણે આગળ જોઈએ તો કે ખેડૂતોને આશા છે કે આ નાણાં છ હજાર રૂપિયાથી વધીને દસ હજાર રૂપિયા કરવામાં આવશે. આવી ખેડૂતો આશા રાખીને બેઠા છે. સરકાર બજેટમાં આ જાહેરાત કરી શકે છે. આ બજેટ મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું પ્રથમ બજેટ હશે. આ જ કારણ છે કે નાણામંત્રી નિર્મલા સીતારામનની સંભવિત જાહેરાતો પર ખેડૂતોની નજર છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના શું છે તેની થોડીક આપણે માહિતી મેળવી લઈએ. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના પહેલી ડિસેમ્બર બે હજાર અઢારના રોજ શરૂ કરવામાં આવી હતી. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાનો છે. આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે ત્રણ હપ્તાની અંદર છ હજાર રૂપિયા આપવામાં આવે છે. આ નાણાં સીધા લાભાર્થીઓના બેંક ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે. અત્યાર સુધીની અંદર મોદી સરકારે આ યોજના હેઠળ અઢાર હપ્તા બહાર પાડ્યા છે અને ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં આવવાની પૂરેપૂરી સંભાવના છે. જે લોકોએ તેમના આગલા જે પગલાઓ હતા તેમને સંપૂર્ણ પૂર્ણ પૂર્ણ કર્યા હશે તો તેમને આવનારો ઓગણીસમો હપ્તો છે તે ડાયરેક્ટ તેમના બેંક એકાઉન્ટની અંદર આવી જશે. શું હતા પગલા? તો કે પીએમ કેવાયસી, ફાર્મર રજિસ્ટ્રી અને તમારું બેંકની અંદર કેવાયસી, આ ત્રણ પગલાઓ તમારા સંપૂર્ણ કમ્પ્લીટ હશે તો જ તમને ઓગણીસમો હપ્તો છે તે બેંક અકાઉન્ટની અંદર આપવામાં આવશે. દોસ્તો, ખાસ કરીને જે લોકોએ ફાર્મર રજિસ્ટ્રી નથી કરાવ્યું તે ખાસ કરીને કરાવી લેજો, અન્યથા તમને હપ્તો આપવામાં નહીં આવશે. પૈસા વધારવાની જરૂરિયાત કેમ પડે છે? ખેડૂતો અને નિષ્ણાતો માને છે કે મોંઘવારી અને વધતા જતા ખેતી ખર્ચને કારણે છ હજાર રૂપિયાની સહાય પૂરતી નથી. વધુ પૈસા મળવાથી ખેડૂતો ખેતીમાં વધુ સારી રીતે રોકાણ કરી શકશે. આ ઉપરાંત પગલું ગ્રામીણ અર્થતંત્રને પણ મજબૂત કરશે. સરકાર આ રકમ વધારીને રૂપિયા દસ હજાર કરવા પર પણ વિચાર કરી રહી છે, પરંતુ હજી સુધી કોઈ નક્કર નિર્ણય લેવામાં આવ્યો નથી. વધેલી રકમ ફાયદાકારક રહેશે તેની પણ માહિતી મળી હતી. મિત્રો, શા માટે વધારવાની જરૂર પડી છે? તો કે ખેડૂતોનું જે મૂળ છે તે ખૂબ એકદી ઝડપ બને છે. આ રીતે જ આ દસ હજાર રૂપિયા કરવામાં આવે તો ખેડૂતોને ખૂબ જ તેમના ખર્ચની અંદર થોડો એવો ટેકો થાય, એટલા માટે છ હજારની જગ્યાએ દસ હજાર રૂપિયા કરવામાં આવે તેવી આવનારા બજેટની પૂરી સંભાવના છે. જો બજેટ બે હજાર પચીસ પીએમ કિસાન યોજનાની રકમ વધારવાની જાહેરાત થાય તો લાખો ખેડૂતો મોટે મોટી જાહેરાત હશે. વધુ નાણાકીય સહાય ખેડૂતોને તેમના કૃષિ કાર્યમાં મદદ કરશે અને તેઓ તેમની આર્થિક સ્થિતિ સુધારો કરી શકશે. તો દોસ્તો, ખાસ કરીને નવા મિત્રો જોડાણ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જે લોકોને બે હજારના હપ્તા આવી રહ્યા છે તે મિત્રો ખાસ કરીને અમારી ચેનલમાં જોડાઈ જજો. કંઈક નવી અપડેટ હશે તો તમને સમયસર મળી જશે. કેમ કે પહેલી તારીખે મિત્રો જાણવું એ રહ્યું કે શું તમારો બે હજારનો હપ્તો છે તે વધવાનો છે કે નહીં, આ છ હજાર રૂપિયા મળે છે વર્ષની અંદર તે દસ હજાર રૂપિયા મળશે કે નહીં, તેનું ફાઇનલ નિર્ણય તમને એક થી બે તારીખની અંદર ફાઇનલી મળી જશે. તો દોસ્તો, આ હતા એક અગત્યના બે હજારના હપ્તા માટેના સમાચાર. વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. દોસ્તો, બજેટ પાસેથી અપેક્ષા ખેડૂતોને આશા છે કે સરકાર તેમની લાંબા સમયની ચાલી રહેલી માંગણી પૂરી કરશે. જો રકમ વધારવામાં આવે તો તેનાથી ખેડૂતોને રાહત મળશે, પરંતુ ગ્રામીણ અર્થતંત્ર મજબૂત થશે. બજેટ બે હજાર પચીસમાં નિર્ણય જાહેરાત લાખો ખેડૂતોના જીવનમાં મોટું પરિવર્તન લાવી શકે છે. તો દોસ્તો, આ હતા અગત્યના સમાચાર.